એ તારું તારું મારેલું તારું કોઈનાથી ઉઘડ્યું ના હોય, તારું ઉઘાડેલું તારું કોઈનાથી વખયું ના હોય. આવજે મારી બે ધારી તલવાર આવજે. આવજે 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 મારા ગરીબના ગવારા આવો, મારા બેઠા બેઠા આવકારા આવો, મારા દન રાતના હંગાત આવો, મારી મારી વટના મોભો રાખનારી વિષ્ણુ વાજે આઈ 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 આઈ.
ખૂબ છે. આલા મહેમાનો છે હરિભાઈ છે, બુવાજી સૈજીભાઈ ના એ ઘેર ઓગળે છે એના એ બોયડાઓ ખૂબ છે. આજનો આનંદ છે, આ ફૂલ છે. કોઈ દાડો વિહોતરમાં ફૂલ આડવો નહીં ખૂટે એવા મારા વિહેતના પ્રભુ કે છે. અરે બાબુ ખૂબ મજા આનંદ છે, સદાય માટે રહેશે. પણ તમારી દોરી શેરમાં કોઈ દાડો બોઘાણે દૂધ નહીં ખૂટે, તમારી તિજોરીએ રૂપિયો નહીં ખૂટે, તમારા વાંગડે રમતું બહાર નહીં ખૂટે. તમારી કણની માતાના ભગવાન મારા વિહેતના પ્રભુ મારા મેરડીના રોમ વિહોતરનો અમે દેવ છું. જગતના વિહોતર પૂજે અલગ વાત હશે, વેડોમાં અલગ હશે. એક દાડો વિહોતરનો રંગ ના જોમાવું તો તો મારું કાર્ય કળજુગમાં મારું ગોંડીનું એ ખૂબ છે મજા. કર કોચની છે
મામા.
દરેકને છે, ભક્તો દરેકને છે. આવો ને આવો આનંદ છે ને આવો ને આવો નિહળે રહેશે એવા મારા વિહેતના આશીષ છે. લો દરેકની છે ભાઈ.
કઈ માતા? જય મેલડી.
આવજે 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 મારી પ્રિયા પ્રભાતની પ્રભાત લખણીઓ મેલડી આવો. વલાહણનો લટુરિયો સુંદુરિયો કેડો ગવડાયો, જગદીશ ભુવાજી બોરસદમાં બપોરો ગાર્યો, કનુ ભુવાજી પ્રભાતે વહો બીજના લોઢાન મલી. જગત જગત બોલીને બીજું બોલશે, દુનિયા બોલીને બીજું બોલશે. ધોની મહેન્દ્ર મારી મેલડી બોલ્યા પછી બીજું નહીં બોલે, નહીં બોલે હો.
જો હવ સભાની છે, અમારા દેવ બોને બેઠા એમની છે. ગવાયો ઘણી ખમા. આજ ભાવ વેડો કરી અને મોયડા રબારી મારી બુનનો અવસર આજનો છે. આજ જેટલું જેટલું વાપર્યું છે એટલું એના ખોરે જમા છે. અને આજનું જમા કરેલું કોદાળો કમદ્ર જવા દો તો તમારી નાતની માતા નહીં ગવાયો. જાગરિયો ભાવ વેડો
ખમા તદમા.
કોદાળો જાય નહીં. જગદીશભાઈ, આ જગાના ભગવાન એવું કહે છે, હું તમારી નાતની માતા એવું કહું છું કે દાડો જાય એમ જગતમાં આ કલોલ ના કરાવું તો હું તમારી નાતની માતા નહીં ગવાયો.
હો ભરજે હો ભરજે હો ભરજે, તારા મોયડાવની માતાએ ફૂલ લીધું એવું જગતમાં નોમને નિશોણ રહેશે. પણ મોયડાવ પરમાર મકોણા એક દાડો એક દાડો મોણજ થી હેડી એટલે ડાકોરના ઠાકોર ન મળી મળી ડાકોરના ઠાકોર ન મળી ન ઠાહરામાં ઓને નોમો રાશો નોમો રાશો હો રાશો હો રાશો હો.
એક બાજુ એક બાજુ ડાકોરના રાયા રણછોડરાયની ધજાયા ભલે લેરાશે, બીજી બાજુ ઠાહરાના મોયડાવની વિહલપરી શિકોતરની મારી મહિષામુણની ધજાયા ભલે લેરાશે. લ્યા ખમા.
એમની છે, આ સભાની છે. પર પ્રિય બરબાદ બનશે કનુભાઈ. આ ધરતી હોનાવની પાવન કરું ના તો તમારું માતાનું વેણ છે. અને જગત જો હોનાવણી થઈ ગઈ એવું જો કદાચ જમીના છોટનો નાનો ખુદ મારું માતાનું વેણ છે. એ હવની છે. આવી જાઓ રામજીભાઈ. હા.
વગાડો વગાડો. આવજે આવજે મારી ગઢમોરા ગઢની મોમૈયાઓ, મારા ભીતર નાઓ ભરુહાયાઓ. આવજે આવજે મારું નાનું મોટું પરોડિયું આવો, મારી પોણિયારાની પુનૈયાઓ, મારા ઉમરાની લાજ પોણી ને આબરૂ રાખનારો દેરો આવો. માર ઓટો માર ઓટો માર ઓટો માર ઓટો. પણ મોયડાવ તમે તમારા પડું નહીં ચૂકો તો, મોયડાવ તમે તમારા પડું નહીં ચૂકો તો, જગદીશ ભુવાજી તમારા બંગલે કોઈ દાડો બાવો ની વરર્યા. જગત જગત જતી કરી હોય, દુનિયા જતી કરી હોય, હોનું ચોથી ગીર મેલી હોય, પણ મોયડાવે તને કોઈ દાડો ગીર ના મેલી હોય.
આવજે આવજે આવજે, ડાબી બોલાવું જમણી હુકારો દરજે, જમણી બોલાવું ડાબી હુકારો દરજે. મોઈડાવ વાલા તને મોઈડાવ વાલા, મોઈડાવ વાલા તને મોઈડાવ વાલા, મોઈડાવની માતા મોઈડાવ વાલા. Thasra વાલું તને Thasra વાલું, Thasra વાલું તને Thasra વાલું, મોઈડાવની માતા Thasra વાલું.
લ્યો ઘણી ખમા ગવાયો, ઘણી મજા. એ આ દેવ ડાયરા મજા, સકરી સભાએ મજા ભાઈ. મારી ભાઈબુનના રોમ અશીર્યા છે ભાઈ. તમે ડાબા હાથા આલ્યું, મારી ભાઈબુનના જમણા હાથા ઝીલી લીધું ભાઈ. લો ભાઈ, તમારો આજનો કણિકો મારી ભાઈબુનના ચોપડા જમા ભાઈ. તમે આલ્યું છે, અહીંથી દોઢું કરીને આલશે એવું મારા મહેમા માતાના ભગવાન કહી રહ્યા છે ભાઈ. લો હવની જે થશે ભાઈ.
આવજે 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 મારી કાલસરના ગોગોળ મળનારી વો લાખો આવો. આવજે આવજે મારી સુરા પાયણમાં નોમના નિશોન રાખનારી, કાળા કરજુગમાં તમે ગાયોન પોણી પીન રાવ રચાયા હોય. આવજે મારી દેવધરાની લાખું આવો.
સુખ પડશે દુઃખ પડશે નોમું તારું આવશે. વેરા લખું કે ના લખું તારા હાથમાં મારી દેવીઓ આવો. યા યા યા. ઘુમરી મારે મારી લાખું આવે, ઘુમરી મારે મારી લાખું આવે. ઓટો મારે મારી દેવીઓ આવે, ઓટો મારે મારી દેવીઓ આવે. મોગી રે પૂજા લેજો માતા, મોગી રે પૂજા લેજો માતા.
ગવાળો ખૂબ છે જગદીશભાઈ, કનુભાઈ, વિજય ખૂબ જ્યાં થઈ જશે. મારા લાખણીજીના પ્રભુ દરેકની જે કહેશે ગવાળો હોવની જ્યાં થશે. જગદીશ, કનુભાઈ, વિજય, આજનો પાંચ ફૂલ વાપરેલો કાશીના ખેતરે જમા થઈ ગયો ભાઈ. આ વિહલ પરી આપોઆપ લઈ લીધો. જગદીશ, કનુભાઈ, વિજય, મારા લાખણીજીના પ્રભુ દરેકની જ્યાં કહેશે. હું ગોગોરોના કંડિયાની માતા દરેકની જ્યાં કહું છું ભાઈ. જે જેના મનની વાત લઈને આવ્યું છે ભાઈ.
હો તારા મોડવે સોનાનો થંભ, મોડવ તારો ગાજે છે. તારા મોડવે, તારા મોડવે, તારા મોડવે સોનાનો થંભ, મોડવ તારો ગાજે છે.
કનુભાઈ, જગદીશભાઈ, દરેકની જય ભાઈ. મારા લાખણીજીના પ્રભુ સંજય જ્યાં કે સાહેબ વિજય ખૂબ મજા થઈ છે. કદાચ ભાવથી આ પાંચ ફૂલ વાપરેલો જગદીશ કાશીના ક્ષેત્રે જમા થઈ ગયો ભાઈ. મારી ભાઈબંધના નામે એમની કુવાસીઓ આવી છે, બોન દીકરીઓ આવી છે, દરેકની જ્યાં થશે ભાઈ. ગોગોરાના કંડિયાની માતા એકલું હપાળું કરીને જોશું જગદીશભાઈ. જે જે મોયડાઓનું ખૂટતું હશે ભાઈ, અને ઠારામ ચાર હાક રહેતી હશે ભાઈ. દરેકની જય, પરમારોની જય, મકણોની જય ભાઈ. ગોગોરાના કંડિયાની માતા દરેકની જ્યાં કહું છું હાર્દિક જય થઈ જશે ભાઈ. તારું ભાવથી ગાયું હશે ભાઈ, અને ગળી બેળી કરી ધોમણીઓ ધરો હું ન મિલ્યો હશે ભાઈ, તો ઠારાની ટેકરીની જ્યાં થઈ જશે ભાઈ. જગદીશભાઈ, જેટલો ખૂટે છે વિજય ચરણભાઈ પૂરું ના કરી આલું, તમારી મારી વચ્ચે ભગવાન છે ભાઈ. લો દરેકની જ્યાં થઈ.
તારા મોડવે છે હર રમવાયો, મોડવ તારો ગાજે છે.
તારા મોડવે, તારા મોડવે, તારા મોડવે ચેહર રમવા આયો, મોડવ તારો ગાજે છે.
દરેકની જ્યાં હશે ભાઈ. મહેમાન માતા શું મારે જ્યાં જ કહેવાની છે હાર્દિક. જે જે ખૂટતું હશે કદાચ વિહલ કરીને હાચું હપાડું કરીને જઉં છું, પરોળિયો થશે કનુભાઈ, જગદીશભાઈ. અને જે જે ખૂટતું હશે કદાચ હાચા ભગવાન ભજીને કદાચ રાજા રણછોડના હાચું હપાડું કરીશ ભાઈ. અને ઘડી બે ઘડી કનુભાઈ, વિજય, સંજય ખૂટતું હશે કદાચ પૂરું કર્યા ના જાઉં, તમારી મારી વચ્ચે ભગવાન છે ભાઈ. લો દરેકની જય ભાઈ.
આવજે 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 મારી મેલડી આવો. પણ મેલડી મેલડી તમે ભમર ઘોડા હર તલાય ગોડાયું, ઘોડાના આગલા પગે તલાય ખોજું, પાછલા પગે તલાયની પાર્યો બોધી, હાથ રાતોની તમે એક રાત બનાવી દેવીઓ. એવી વાતો, એવી વાતો, એવી વાતો, એવી વાતો. ભરજે ધન તેજ મેવલીનો માર્ગ વડાયો, અણખી માવલીનો માર્ગ વડાયો, તમે તિથોરનો ભૂરિયો ટેકરો ગવડાયો.
બોલો ભાઈ, લાવો ને છે.